આગળ વાત કરીએ તો સમગ્ર દેશ અને રાજ્યોમાં આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લા કક્ષાની પંદરમી ઓગસ્ટની ઉજવણી બગસરા શહેરમાં આવેલી મેઘાણી હાઈસ્કૂલમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં કહી શકાય કે રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બગસરા તાલુકાઓમાંથી શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ દેશભક્તિની કૃતિઓ યોજી હતી. મહત્વનું છે કે અમરેલી જિલ્લા તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓને સારી કામગીરી બદલ પ્રમાણપત્રો અને શિલ્ડ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાએ સરકારની યોજનાઓ વિશે લોકોને માહિતગાર પણ કર્યા હતા.
પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસનો સ્વાતંત્ર્ય પર્વ અમરેલી જિલ્લાના જિલ્લા કક્ષાનો આ પર્વ બગસરા ખાતેથી ઉજવવામાં આવ્યો. જિલ્લા વહીવટીતંત્ર તરફથી અને જુદી જુદી સંસ્થાઓના માધ્યમથી ખૂબ સરસ મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી. આ વખતે આ કાર્યક્રમમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સૌ પદાધિકારીઓ અને જિલ્લાના વહીવટીતંત્રના સૌ અધિકારીઓ અને કર્મચારીની ઉપસ્થિતિમાં ખૂબ સરસ મજાનું આયોજન પણ કરવામાં આવેલું. સાથે જુદી જુદી સંસ્થા અને શાળાના બાળકોએ પોતાના વિવિધ કૃતિઓ રજૂ કરીને એમણે સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ અહીંથી આયોજન કરવામાં આવેલું. જેમણે વિશિષ્ટ પ્રતિભા, જેમણે કામગીરી ખૂબ સારી કરી છે, એવા જુદી જુદા વિભાગના સૌ અધિકારી અને કર્મચારીઓને પણ અહીંથી પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી. આમ સરસ મજાના આજના આ કાર્યક્રમનું આયોજન અને સમાપન અહીંયા બગસરા ખાતેથી આ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું કરવામાં આવેલું.